નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને પગલું બત્રીસ, તેત્રીસ અને ચોત્રીસ શીખવાડીશ. તમે જો હજી સુધી આગળના વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પગલું બત્રીસ, મેળો. જોયો એક પંખીનો મેળો. જોયો મેં તો પંખીનો મેળો. બધા હળી મળીને ગીતો ગાતા. તેઓ હળી મળીને ગીતો ગાતા. એક ઝાડ માથે ભેળા થાતા. કોયલ આવે, કાગડો આવે, મોરલો આવે, હોલો આવે, પોપટ આવે, ચકલી આવે, બધા ગીતો મધુરા ગાવે. પગલું તેત્રીસ. ઢ ઠ ઠ ઢ થ સ. ન. આપણે નને બે માત્રા લગાવીએ તો શું વંચાય? નઈ. મ. આપણે મને બે માત્રા લગાવીએ તો શું વંચાય? મઈ. ગ. આપણે ગને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ગઈ. જ. આપણે જને બે માત્રા લગાવીએ તો શું વંચાય? જઈ. વ. આપણે વને બે માત્રા લગાવીએ તો શું વંચાય? વઈ. ર. આપણે રને બે માત્રા લગાવીએ તો શું વંચાય? રઈ. સ. આપણે સને બે માત્રા લગાવીએ તો શું વંચાય? સઈ. દ. આપણે દને બે માત્રા લગાવીએ તો શું વંચાય? દઈ. ક. આપણે કને બે માત્રા લગાવીએ તો શું વંચાય? કઈ. બ. આપણે બને બે માત્રા લગાવીએ તો શું વંચાય? બઈ. અ. આપણે અને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ઐ. છ. આપણે છને બે માત્રા લગાવીએ તો શું વંચાય? છઈ. પ. આપણે પને બે માત્રા લગાવીએ તો શું વંચાય? પૈ. ડ. આપણે ડને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ડઈ. ત. આપણે તને બે માત્રા લગાવીએ તો શું વંચાય? તઈ. અણ. આપણે અણને બે માત્રા લગાવીએ તો શું વંચાય? અણઈ. લ. આપણે લને બે માત્રા લગાવીએ તો શું વંચાય? લઈ. ટ. આપણે ટને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ટઈ. ચ. આપણે ચને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ચઈ. ખ. આપણે ખને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ખઈ. જ. આપણે જને બે માત્રા લગાવીએ તો શું વંચાય? જઈ. ગ. આપણે ગને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ગઈ. હ. આપણે હને બે માત્રા લગાવીએ તો શું વંચાય? હઈ. અળ. આપણે અળને બે માત્રા લગાવીએ તો શું વંચાય? અળઈ. ભ. આપણે ભને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ભઈ. ય. આપણે યને બે માત્રા લગાવીએ તો શું વંચાય? યઈ. દ. આપણે ધને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ધઈ. ફ. આપણે ફને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ફઈ. તમને વાંચતા આવડી ગયું હશે. ઠ. આપણે ઠને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ઠઈ. ઢ. આપણે ઢને બે માત્રા લગાવીએ તો શું વંચાય? ઢઈ. થ. આપણે થને બે માત્રા લગાવીએ તો શું વંચાય? થઈ. સ. આપણે સને બે માત્રા લગાવીએ તો શું વંચાય? સઈ. એક હતો રાજા, વગડાવે વાજા, વાજા વાગે પીપ પીપ, દાસી નાચે રીમ જીમ, રીમ જીમ કરતી દાસી આવે, ગીત મધુરા ગાવે. પગલું ચોત્રીસ. કૈલાસ, વૈશાખ, પૈસા, પૈસાદાર, વૈશાલી, શૈલેષ, પપૈયા, બપૈયા, સૈનિક, કનૈયા, જાનૈયા, બપૈયા, ઘડવૈયા, લડવૈયા, વૈભવ, જૈવિક, વૈશાખ, વૈરાગ, વૈવાહિક, ઐતિહાસિક. ટાઢ, કાઢ, બેલ, વેલ, ગઢ, સઢ, પઢ, ગઢ, મઠ, લઠ, આઠ, ઠાઠ. તમે.
શબ્દો વાંચતા શીખી ગયા હશો. પગલું ચોત્રીસ. વૈશાલી આવ, કૈલાસ આવ. કૈલાસ વૈશાલીને પૈસા આપ. વૈશાલી કૈલાસને પપૈયું આપ. જો તમને અમારો વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.